નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના મહિધરપુરા વિસ્તારમાં મેઇન રોડ પર આવેલ દુકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. દુકાનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગ લાગતા જ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. સ્થાનિકો દ્વારા આ ઘટનાને લઈને ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જે અંતર્ગત ત્રણ સ્ટેશનના ફાયર ફાઇટરની ટીમો ઘટનાસ્થળે પહોંચી ગઈ છે. આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહિધરપુરા વિસ્તારનો આ બનાવ છે. મેઇન રોડ પર આવેલ દુકાનમાં આગ લાગી હોય વિસ્તારમાં અફરાતફરી મચી.